હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે સાગરભાઈની રજા છે. જોરથી બોલો. હા, હાલો. ધીમે ધીમે પાણી ચડાવે છે પાર્થભાઈ. તમે જોઈ શકો, આ લાકડાની ગાડી હતી, એમાંથી એક ટાયર કાઢી નાખ્યું, તે સાગરભાઈએ મગજ દોડાવ્યો અને આવું બનાવ્યું.
Hello guys.
Video upload થઈ ગયો છે, જે મેં ડિસ્ક્રિપ્શનમાં મેં એની લિંક પણ નાખી દીધી છે. મજા આવે છે તરબૂચ ખાવાની? આવો ની ભાઈ મોડલ. આ બીજું ટી શર્ટ પહેરીને અમાર મોડલ આવી ગયા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. સર્વપ્રથમ પહેલા ભગવાનના દર્શન કરી લઈએ આપણે અને દાદા દાદીના. ભગવાનના દાદા દાદીના દર્શન થઈ ગયા છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.
જય સ્વામિનારાયણ.
પાર્થ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે સાગરભાઈની રજા છે, તો આજે થોડું ઘણું પ્લાનિંગ છે બહાર જવાનું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અને જો મારી ચેનલ ઉપર તમે નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન છે એને દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે જો તમે દબાવવાનું ભૂલી જશો તો મારા જે પહેલા વિડીયો આવે છે ને એ તમને જોવા નહીં મળે. તો બેલ આઇકન તમે દબાવી દેજો તો સર્વપ્રથમ તમને મારા વિડીયો પહેલા જોવા મળે. તો ચેનલમાં બન્યા રહેજો. અને પાર્થભાઈને જવું છે મંદિરે, તો આપણે મંદિરે લઈ જવાના છે. અને ઓલમોસ્ટ છે ને સોસાયટીમાં રોડનું કામકાજ ચાલતું હતું, જે તમે આગળના બ્લોગમાં તમે જોયું હશે કે મેં મૂકેલું પણ હતું કે પહેલા રોડ નહોતો બન્યો હતો, પણ હવે રોડ છે ને સારો એવો બની ગયો છે. તો પાર્થભાઈને લઈ જવાના છે બહાર, તો વિડીયોમાં બન્યા રહેજો અને આમનામ જ તમારો સપોર્ટ આપ મને આપતા રહેજો. ઓલમોસ્ટ હું શોર્ટ્સ વિડીયો ફ્રૂટ ફૂડના ને મૂકું છું, તો તમારો સપોર્ટ તો મને મળી જ રહી છે. તો આવા ને આવા સાથ સહકારનો મને જરૂર છે, તો તમારો સાથ સહકાર મને આપતા રહેજો. Thank you. પાર્થભાઈ, આપણે મંદિરે જવું છે તો અત્યારે જ જવું ને મહાદેવને મળવા? મહાદેવની જય કેમ કરાય?
જોરથી બોલો. હા, હાલો મહાદેવને મળવા. હા, મહાદેવને મળવા માટે તરત કેવો તૈયાર થઈ જાય છે. જુઓ, ચંપલ બંપલ એની હાથે પહેરી લેશે અને મહાદેવને મળવા નીકળી ગયો છે. કારણ કે જોઈ લ્યો, આ સોસાયટીનું કામકાજ થઈ ગયું છે. ઓલમોસ્ટ સોસાયટી સારી એવી બની ગઈ છે, જે રોડનું ને પરફેક્ટ કામ થઈ ગયું છે. તો ચાલો પાર્થભાઈને લઈને મહાદેવને મળતા આવીએ. મહાદેવ પાસે આવીને પાર્થભાઈની ખુશી જ અલગ થઈ જાય છે, તમે જોઈ શકો. પાર્થભાઈ, આપણે ક્યાં આવ્યા? જોરથી બોલો. મંદિરે. હાલો, ચંપલ કાઢો. બસ, હા, હેલો, હા, પાણી ભરજો. પાર્થભાઈ પાણી ભરે છે. થોડું ભરો, થોડું ભરો, બસ. હાલો, ધીમે ધીમે પાણી ચડાવે છે પાર્થભાઈ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરો. દેવના ઓલમોસ્ટ દર્શન થઈ ગયા છે અને પાર્થભાઈને ઘરે લઈને નીકળું છું. પાર્થ, મહાદેવના દર્શન થઈ ગયા ને? જોરથી બોલો. હા, ઘરે જઈને આપણે પાયલ ફૂઈના ઘરે જવું કે નહીં? હે, ચાલો ભાઈને હું ઘરે લઈ જાઉં તો વીડિયો બના રહેજો. અને મસ્તી ચાલુ થઈ ગઈ છે દાદાની હારે. દાદાની હારે વાતું કર. હવે અહીંયા તો આવ્યું, ઊભો થા, ઊભો થા. ખૂણામાં કેમ બેઠો તું? મારા ડાયો દીકો નથી? પપ્પા ફોન કરે એમાં તારું શું કામ છે? હે, પાર્થ બેઠો છે બાજુ. જો પપ્પા વહી ગયા, હવે પાર્થ બેઠો છે તોય. એ એ એ ભાઈ ગયો, એ ભાઈ ગયો, એ ભાઈ ગયો. નહીં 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 નહીં. ભાઈએ પછી મસ્ત મજાની ગાડી છે ને જુદી કરી નાખી છે, જે તમે જોઈ શકો. આ લાકડાની ગાડી હતી, એમાંથી એક ટાયર કાઢી નાખ્યું, તે સાગરભાઈએ મગજ દોડાવ્યો અને આવું બનાવી દીધું. ભાઈને આવે છે મજા. જો જો, તો હવે વાગી ગયા છે સાડા બાર, તો આપણે પણ જમી લઈએ. જે જમવામાં શું શું બનાવ્યું છે તો એ પણ હું તમને બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. મમ્મી, આજે શું બનાવ્યું છે જમવામાં?
આજે અડદની દાળ અને રોટલા.
અચ્છા, ઓલમોસ્ટ છે ને મમ્મી જમવાનું બનાવતા નથી, ભાભી જ બનાવે છે. પણ આજે અડદની દાળ છે, રોટલો છે, લીંબુ છે, કાંદા છે અને આપણી બેસ્ટ આહીરોના ઘરે જે વસ્તુઓ વખણાય એ છાશ. જેમ કે જમ્યા પછી છાશની જરૂર તો પડે જ તે. તો આપણે જમી લઈએ, પછી જમ્યા પછી હું તમને મળું પાછો બ્લોગમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. બપોર પછી જમીને ડાયરેક્ટ અમે સૂઈ ગયા હતા બધા. પછી પાછો ઉઠ્યા પાંચ વાગે, ત્યાં ડિજીટેકનું એક માઇક આવ્યું મગાવ્યું હતું જે એમેઝોનથી, જે સાઉન્ડ ક્વોલિટી થોડીક વીકનેસ લાગતી હતી, એટલા માટે મેં કીધું સાઉન્ડ ક્વોલિટી બેટર તમારા માટે મળે તે માટે મેં માઇક મગાવી લીધું હતું. તો આપણે અનબોક્સિંગ કરીને જોશું કે તમને પણ સાઉન્ડ ક્વોલિટી કેવી લાગે અને મને પણ સાઉન્ડ ક્વોલિટી કેવી લાગે, બેટર છે કે નહીં એ કોમેન્ટમાં જણાવજો. પહેલાં તો છે ને પાર્થભાઈ બેસી ગયા છે ફરીથી મોબાઈલ જોવા, એના પપ્પાની સાથે છાવાનું રિવ્યુ લે છે, છાવા મૂવીનું. તારે કયું મૂવી ગમે? છાવા મૂવી ગમે તને? તું શું જોવા ગયો તો થિયેટરમાં? મૂવી જોવા ગયો તો ત્યાં શું જોયું તું? ત્યાં કેમ બાજતા તા? બાજતા તા કેમ? ઢીસુંગ ઢીસુંગ બાજતા તા. જે તમે જોઈ શકો થોડોક હાવભાવ તો આવી ગયો છે છત્રપતિ શિવાજીના બાળકની જેવો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને રિવ્યુ પણ આપી દઉં આ ડિજીટેકમાં માઇકના. અત્યારે સુધી છે ને આપણે માઇક વગર બોલતા હતા, હવે માઇકનો તમને રિવ્યુ કેવો લાગે તો એ કોમેન્ટમાં જણાવજો. અને પાર્થભાઈનો થોડોક આપણે રિવ્યુ લઈ લઈએ. પાર્થભાઈ, તમે શું કહેવા માંગો છો માઇકમાં?
Hello guys.
કેસે હો આપ સભી?
Hello.
Share કરો, subscribe કરો.
Tel Tel
હા, પાંચ વાગી ગયા છે અને રૂટીન ટાઈમ મુજબ આપણે વિડીયો પણ અપલોડ કરવાનો છે. મમ્મીએ આપી છે ચા, તો ચા પીને ડાયરેક્ટ આપણે વિડીયો અપલોડ કરી દઈએ યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામ પેજ પર, જે આપણા ફૂડ બ્લોગિંગના વિડીયો તમને રૂટીન મળી જ રહી છે. તો અત્યારે જ તમે ઇન્સ્ટાગ્રામનું પેજ ઓપન કરજો આપણું સુરત કરીને, અહીંયા તમને બાયોમાં હું તમને લિંક પણ આપી દઈશ, તો તમે ત્યાંથી પણ ફોલો કરી શકો. તો આ વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં અને લાઈક કરી દેજો, અને જો તમને આ વીડિયો સારો લાગે તો શેર પણ કરજો. તો હું તમને થોડી વારમાં જ પાછો વીડિયો અપલોડ થઈ ગયો છે, જે મેં ડિસ્ક્રિપ્શનમાં મેં એની લિંક પણ નાખી દીધી છે, તો ત્યાંથી પણ તમે ફૂડ બ્લોગિંગનો વીડિયો મારો જોઈ શકો, જે અપલોડ કરી નાખ્યો છે. અને આ ભાઈને અહીંયા બેહાડી દીધા છે, જોઈ શકો. પપ્પા ક્યાં આવ્યા? હે, ક્યાં આવ્યા? એન પપ્પા આવ્યા. એ કહે છે પપ્પા આવ્યા. તારે નીચે ઉતરવું છે? તારે નીચે ઉતરવું તો નથી ઉતારવો? ઉતારું ઉતારું કે નહીં? પેલા ઈ કે ઉતારું નીચે. ઓય ઓય, અહીંયા અહીંયા એક વખત તો કે હાલો ગાઈસ તો કે. અહીં નીચે ઉતર તો હાલો ગાઈસ કે તો. અહીંયા અહીંયા હરખું કે, અહીંયા હરખું કે નહીં? ઓય મારો દીકો નથી, લે તને બહાર ફોર વ્હીલમાં લઈ જાઓ. ઓય હાલો ગાઈસ કે તો મેરે અંકલ કો લાઈક કરો.
ચલો મેરે અંદર જાય કરો.
હા, કેવી કાલી વાલી ભાષામાં બોલે છે તમે જોઈ શકો ને. પાયલબેનના ઘરે જવાની તૈયારી કરતા હતા, પણ અચાનકનું પાર્થની આટલું ટી શર્ટ લેવાનું થયું, એટલે ભાઈ ને ભાભી બંને પાર્થના ટી શર્ટ ને એવું લેવા ગયા હતા. તે આવીને વડાપાઉં લેતા આવ્યા છે, જે આ ભાઈ તરબૂચ ખાય છે. મજા આવે છે તરબૂચ ખાવાની?
મને પૂછો પૂછો.
તરબૂચ કેવું લાગે?
ફોટો કોને બતાડું? કોનો ફોટો ઉતરે છે? જો કેવો તરબૂચ ખાય છે. હા જો ચટણી અડી. તરબૂચ ભાવે એલા તને?
તરબૂચ કેવું લાગે?
જે આપણી આટું વડાપાઉં લાવ્યા છે, વડાપાઉં, ચટણી, લીલી ચટણી, મરચાં અને આ ફૂડ બ્લોગિંગના વીડિયો ઉતારવા વાળાને ડાયરેક્ટલી ઘર બેઠા વડાપાઉં ને આવી ગયા છે.
તરબૂચ કેવું લાગે? તરબૂચ કેવું લાગે?
તો વીડિયો બન્યા રહેજો અને આપણે વડાપાઉં ખાઈને ફરીથી બ્લોગિંગ હું તમને સ્ટાર્ટ કરું. આપણે વડાપાઉંનો નાસ્તો કરી લીધો, પાર્થભાઈએ દબાવીને ખાઈ લીધું છે તરબૂચ. પછી એ ભાઈ ટી શર્ટ લાવ્યા ને એનું મોડલિંગ કરવા માંગે છે, જોઈ લઈ.
સાડા આઠ હજાર હાલશે, પણ એમાં કેવું કે એનો કોડ છે ને.
આવો ની ભાઈ મોડલ. આ જો મોડલ આવે છે અમારે.
કેટલા ટી શર્ટ લાવ્યા તમે? બે કે એક? એક કે બે? બે લાવ્યા.
બે.
હા, હવે બે ટી શર્ટ લીધા, હવે બીજું પહેરીને આવો, જાઓ. મોડલિંગ ખતમ. હાલો, હવે ભાઈ જાય છે અને મમ્મી દીવાબત્તી કરે છે ભગવાનના. હવે આ બીજું ટી શર્ટ પહેરીને અમાર મોડલ આવી ગયા છે. કેવું તમને ટી શર્ટ ગમ્યું કે મહેમાન? જોરથી બોલો ની, અહીંયા જોઈને કયો. એ આ છોકરીને બતાવે છે કે ટી શર્ટ કેવું લાગે. આ છે અમારે ડોક, આ બા, બા જય શ્રી કૃષ્ણ. એ અમારે છે ને સામેની સાઈડ ડોક્ટર સાહેબ રહી છે ને એના બા છે, તો એ પણ બેબલીને લઈને અહીંયા આવે. મોસ્ટ છે ને એ છોકરાની હારે રમવા રમવા માટે, એટલે નાના નાના ફૂલકાઓ રમતા હોય તો સારું લાગે.
પાર્થને પાર્થને રમવું.
તે પાર્થની હારે રમવા આવે. અમાર પાર્થભાઈ પાછા લોકલાડીલા તેવા છે કે આખી સોસાયટીમાં રમે રાખે. તો જમી કારવીને આગળ પાયલબેનના ઘરે જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે પાયલબેનના ઘરે જશું એ પણ હું તમને વિડીયોમાં બતાવતો રહીશ. પાર્થભાઈ મોડલિંગ કરી લીધી, પછી જમવું તો કાંઈ નહોતું મારે, પણ ભાભીએ બનાવ્યું હતું વઘારેલી ભાખરી ને ચા દૂધ. તો આ વઘારેલી ભાખરી છે અને આ ચા દૂધ છે. આપણે ચા દૂધ ને વઘારેલી ભાખરી ખાઈ લેવાની છે ખાલી. જે સાગરભાઈ જમવા બેસી ગયા છે એને પણ ખાવાનો કઈ મૂડ નહોતો. ભાઈ તમારે કઈ ખાવાનું છે? તો તમે ક્યાં ભાગો છો? અહીંયા આવો ની. જે ભાઈના તો નખરા રહેવાના જ છે. તો ચાલો હું જમીને પછી તમને મળું. ફાઇનલી અમે પાયલબેનના ઘરે પહોંચી ગયા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. જે આ અમારા જીજાજી છે લાડકવાયા, લિફ્ટનું બટન દબી દીધું છે, અમને લેવા માટે આવ્યા. જુઓ આવું આમંત્રણ હોવું જોવે. વીડિયો બન્યા રહેજો, આપણે એના ઘરે જઈએ છીએ. અત્યારે લિફ્ટમાં બેસી જાય, લિફ્ટમાં જઈને ઉપર પહોંચી જાય. પાયલબેન ના ઘરે પહોંચી ગયા છે એ ફાઇનલી.
જય શ્રી કૃષ્ણ બેન. મજામાં? કેમ છે? તબિયત પાણી?
પાયલબેન જય સ્વામિનારાયણ. ફાઇનલી અમે બધા પાયલબેનના ઘરેથી અમારા ઘરે પહોંચી ગયા. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો, અને જો મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે મારા વિડીયો તમને પહેલાં જોવા મળે. આજના માટે એટલું જ અને વ્લોગને વિરામ આપીએ. ફરી વખત મળીએ તમને નવા વ્લોગ સાથે. Bye bye, good night, take care.